JHAGHADIYA તાલુકાના રાજપારડી ખાતે આવેલી પંચાયતમાં વહેલી સવારે એકાએક આગ લાગતા અફરાતફરી મચી જવા પામી. આગ લાગી હોવાના સમાચાર વાયુવેગે પ્રસરતા લોકોના ટોળા દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવવા માટે સ્થાનિક લોકો દ્વારા પાણીનો મારો ચલાવવામાં આવ્યો, પરંતુ પંચાયતના મોટાભાગના ઓરડામાં સોફા તેમજ એસી તથા ટીવી બળીને ખાખ થઈ ગયા હતા, જેના કારણે ઓરડામાં ગરમી અને ધુમાડો હોવાના કારણે ઝઘડિયા જીઆઈડીસી ફાયર બ્રિગેડને જાણ કરાતા ઝઘડિયા ફાયર બ્રિગેડ રાજપારડી ખાતે દોડી આવી આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. પરંતુ સદભાગ્યે પંચાયતમાં રહેલા જરૂરી દસ્તાવેજોને કોઈપણ પ્રકારનું નુકસાન થવા ન પામ્યું હતું, પરંતુ આગ કેવી રીતે લાગી હોવાનું કારણ જાણવા મળ્યું નથી. હાલ વીજ શોર્ટ સર્કિટ થયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. Nimesh Goswami, RN news, Jhagadia.